ગુજરાત રાજ્ય સંગીત એકેડેમી દ્વારા શાંતિનિકેતન કોલેજ ખાતે કાઠીયાવાડી જલસા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દુહા, છંદ અને લોકગીતના કલાકારો દ્વારા સાહિત્યની ઝાંખી રજૂ કરવામાં આવી હતી. આજનો યુવા વર્ગ લોકગીત, દુહા, છંદને સમજે અને તે તરફ વળે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
Doctor Mahesh Gogra, principal, Shantiniketan college. આજે ગુજરાત રાજ્ય સંગીત નાટક એકેડેમી દ્વારા આયોજિત કાઠિયાવાડી જલસાનું આયોજન કરવામાં આવેલું, જેનો મુખ્ય હેતુ આજની જે યુવા પેઢી છે એ સંગીત તરફ આગળ વધે અને ખાસ કરીને આપણું જે દુહા, છંદ અને લોકગીત જે છે એ લોકગીત તરફ વધુને વધુ રસ લે એ હેતુસર છે. પશ્ચિમીકરણ વધુને વધુ થઈ રહ્યું છે ત્યારે પશ્ચિમી મ્યુઝિકથી પ્રભાવિત થઈ રહ્યા છે, ત્યારે આજની આ યુવા પેઢી આપણો દુહા, છંદ અને લોકગીત આપણા જે છે એ તરફ પણ પ્રેરાય અને રસ રુચિ લે એ હેતુસર આજે 500થી વધારે વિદ્યાર્થીઓ જે છે એમને ભાગ લીધેલો અને આ કલાકારોએ પોતાની લોકકળા જે છે એ રજૂ કરે. 500થી વધારે બાળકો જે છે, વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ આમાં ભાગ લીધેલ. કાર્યક્રમ કરવા પાછળનો મુખ્ય હેતુ આજની જે આપણી યુવા પેઢી છે એ આપણી જે લોકકળા છે, લોક સંસ્કૃતિ છે, આપણા દુહા અને છંદ અને લોકગીતો છે એ તરફ પણ પ્રભાવિત થાય એ હેતુસર આ કાર્યક્રમ કરેલો છે.
મારું નામ ChandreshSakaria છે, મેનેજિંગ ટ્રસ્ટી, શાંતિનિકેતન કોલેજ. આજનો આ કાર્યક્રમ છે ગુજરાત નાટ્ય એકેડમી દ્વારા પ્રસ્તુત કાઠીયાવાડી જલસા, જે શાંતિનિકેતન કોલેજના આંગણે આયોજન કરેલું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પ્રાચીન છંદ, દુહા, લોકગીતો જે લુપ્ત થયેલા છે તેને પ્રસ્તુત કરવા માટે ગુજરાત સરકાર દ્વારા આયોજન કરેલ છે. આ કાર્યક્રમમાં 500થી વધુ વિદ્યાર્થીઓએ નિહાળ્યો છે અને ખૂબ સરસ આયોજન હતું. કાર્યક્રમ પાછળનો મુખ્ય હેતુ છે કે પ્રાચીન જે સંસ્કૃતિ લુપ્ત થયેલ છે તેને પાછું જીવંત કરવા માટે આયોજનનો મુખ્ય હેતુ એ જ છે.